આજરોજ તારીખ 7ને બુધવારે HL Patel arts and commerce કોલેજમાં રમતોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શારીરિક શિક્ષણના અધ્યાપક જેનિસ ભોજાણી અને ધવલભાઈ આદેશણા દ્વારા કોલેજના વિદ્યાર્થીઓની લીંબુ ચમચી દોડ, કોથળા દોડ, ત્રિપગી દોડ અને 100 મીટર અને 50 મીટર દોડની સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ભાગ લેનાર દરેક સ્પર્ધકને કોલેજ તરફથી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ વચ્ચેની રસાખેંચ સ્પર્ધા ધ્યાન
આથી જણાવું છું કે સોશિયલ મીડિયા દ્વારા અમને જાણવા મળ્યું કે ગુજરાતના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને એ ટિપ્પણીમાં જલારામ બાપાને ભગવાન તરીકે આપ કેમ પૂજો છો, કેમ માનો છો એમ કરીને એને રઘુવંશી સમાજની, સમગ્ર હિન્દુ સમાજની, જલારામ બાપાને માનતા તમામ દેશ વિદેશના સમગ્ર ભક્તોની લાગણી દુભાવી છે. એના કારણે સમગ્ર સૌરાષ્ટ્રમાં હાહાકાર મચી ગયો. દરેક અખબારો એની નોંધ લીધી. સાવરકુંડલામાં એના વિરુદ્ધ એફઆઈઆર થઈ. અમરેલી જિલ્લામાં આજે રાજુલા જે અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી લાગણી અને માગણી એવી જ છે કે જલારામ બાપાને ક્યારેય પોતે સૌના રહ્યા છે. રામ નામ મેં લીન હે દેખત સમ્ય રામ. જલારામ બાપાએ ક્યારેય કોઈને ગણ્યા નથી. જલાસો અલ્લાહ. જલારામ બાપા સર્વોના છે, સર્વોના હશે અને સર્વના રહેશે. એટલે જલારામ બાપા વિશે કોઈ પણ ટિપ્પણી કરતાં પહેલાં સમગ્ર હિન્દુ સમાજની લાગણી ન દુભાય તેને માટે ધારાસભ્યશ્રીએ ખાસ કાળજી લેવી જોઈએ. એને માટે અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સજા થવી જોઈએ.
ઓકે.